આગ લાગવાની ઘટના બની છે Ahmedabadમાં. Ahmedabadના લપકામણમાં આવેલી એક ફેક્ટરીની અંદર આગ લાગી. અગરબત્તી બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. ફાયર વિભાગની 4 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. હાલ આગથી કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટના બની છે Ahmedabadના લપકામણમાં, અહીં ફેક્ટરીમાં આગ લાગી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંક, કેવી રીતે આગ લાગી ને હાલ ત્યાં શું સ્થિતિ છે?
આગ લાગવાની ઘટના Ahmedabad ગાંધીનગર પર આવેલા લપકામણમાં લાગી છે અને અગરબત્તી બનાવતી આ ફેક્ટરી હોવાનું સામે આવ્યું છે. અનુમાન છે કે જે અગરબત્તી બનાવવા માટેની વાટ હોય તેને ઘસવામાં આવતા તેના કારણે શોર્ટ સર્કિટ અને તિખારા થયા હતા, તેના કારણે આગ લાગવાની ઘટના બની છે. કોઈ જાનહાનિ અત્યાર સુધી ન થઈ હોવાનું ફાયર વિભાગનું સત્તાવાર કહેવું છે, પરંતુ આગના ધુમાડા અને ગોટે ગોટા વ્યાપક પ્રમાણમાં દેખાતા આસપાસના સ્થાનિકોમાં એક ગભરાટ જોવા મળી છે અને ફાયર વિભાગ તરફથી અત્યારે પાણીનો મારો ચલાવવાની કામગીરી કરવામાં આવી છે. કેટલો માલ સામાન ફેક્ટરીમાં રાખવામાં આવ્યો હતો અને કઈ રીતના આગ લાગી છે તે બાદનું કારણ જાણવા માટે ફાયર વિભાગ તરફથી કામગીરી કરવામાં આવશે, પરંતુ અત્યારે આગને ઓલવવા માટે અને કોઈ જાનહાનિ ન થાય તેના માટે થઈને સ્થાનિક પોલીસની પણ મદદ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
જી આભાર કુશાંક તમામ જાણકારી આપવા માટે. તો હાલ આગથી કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની 4 ગાડીઓ અત્યારે ઘટનાસ્થળ પર પહોંચી ચૂકી છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ ચાલી રહ્યા છે.